બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જીરુના પાકની આવક શરૂ થઈ ગઈ છે. જો કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગત વર્ષ કરતાં આ વર્ષે ઓછા ભાવથી જીરું લાવતા ખેડૂતોમાં મુશ્કેલી અને મૂંઝવણ જોવા મળી રહી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જીરુની આવક શરૂ થઈ છે ત્યારે ગત વર્ષે 20 કિલોના ભાવ 8,000થી વધુ રહ્યા હતા, ત્યારે ચાલુ વર્ષે 3,000થી 3,500 જેવો ભાવ રહેતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોની માંગ છે કે જીરુના ભાવમાં વધારો થવો જોઈએ અને સરકાર દ્વારા જીરુની નિકાસ કરવામાં આવે તેવી માંગ ખેડૂતોએ કરી છે.
આપનું નામ?
મારું નામ શૈલેષ ભરવાડ. અત્યારે ભાવ 3500થી 4000 રૂપિયા ભાવ ચાલે છે. આ હાલ પૂરતી સરકારે નિકાસ બંધ કરી છે જીરાની, એના હિસાબે ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા. અને મારી એવી માંગણી છે કે અત્યારે ખેડૂત રોવાનો વારો આવી રહ્યો છે અને ખેડૂતોને ભાવ વધે એવી મારી સરકાર પાસે આશા છે. સરકારે હાલ નિકાસ બંધ કરી છે. જે સરકાર આ નિકાસ ખુલ્લી કરે અને ખેડૂતોને સારા ભાવ મળે એના માટે સૌ ખેડૂતોને આશા છે સરકાર ઉપર.
જીરું લઈને આવ્યા છે તો 3500થી લઈ અને 4500 જેવા જીરુના ભાવ છે. વર્ષ કરતાં ઓણ બહુ જ ભાવ ઓછા છે, જેથી કરીને ગયા વર્ષે 7થી 8 હજાર રૂપિયા મણના ભાવ હતા. જેથી કરીને અત્યારના સમયમાં ખેડૂત કાળી મજૂરી કરી અને જીરાનો પાક ઊભો કરે છે, દિન રાત પાણી પાય છે અને જીરાની માવજત કરતા હોય ત્યાં પૂરતા ભાવ આવતા નથી. જો સરકાર જીરાનો નિકાસ કરે તો પૂરતા ખેડૂતોને ભાવ મળે અને ખેડૂને પાકનો પૂરો પૂરો લાભ મળે એવી અમારી માંગ છે.